નમસ્કાર દોસ્તો, professor Ki Pathshala YouTube channel પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. જો તમે પહેલીવાર આ ચેનલની મુલાકાત લઈ રહ્યા છો તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેશો. મિત્રો, સરકારી વિજ્ઞાન કોલેજ ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા ખાતે સપ્તધારાની એક ધારા એટલે કે સર્જનાત્મક અભિવ્યક્તિ ધારા દ્વારા આજ રોજ વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવેલ અને એ વાનગીઓનું જે પ્રદર્શન છે જે કોલેજ ખાતે રાખવામાં આવેલ. વિદ્યાર્થીઓમાં એક અભિવ્યક્તિની શક્તિ હોય છે અને એમાં ઉદ્યોગ સાહસિકતાનો વિકાસ થાય, વિદ્યાર્થીઓ કંઈક નવું બનાવતા શીખે. આ ઉપરાંત પોતાની ડીશની કિંમત એટલે વેલ્યુ પણ વિદ્યાર્થીઓ જાતે જ નક્કી કરે, જેનાથી એને વસ્તુનું વેલ્યુ કરવાની ખબર પડે. સાથે સાથે પોતાની વસ્તુ એને પોતાના જ મિત્ર સર્કલ અથવા કોલેજના વિદ્યાર્થીઓમાં વેચવાની હોય છે, જેથી એનો ભાવ નક્કી હોય અને વિદ્યાર્થીઓ પોતાના મિત્રોમાં અથવા પોતાના સર્કલમાં પણ આ વસ્તુ વેચે, જેથી વેચવાની પણ એક પ્રક્રિયા જે છે એ પણ એનામાં વિકાસ થાય. આમ વિવિધ પ્રકારની જે ધંધાકીય બાબતો છે એને ખ્યાલ આવે આ માટેનો આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓમાં 50થી વધારે વિદ્યાર્થીઓ ભાગ લીધેલ અને વિવિધ પ્રકારની અવનવી વાનગીઓ બનાવવામાં આવેલ, જે નિર્ણાયકોએ ટેસ્ટ કરી અને એનો સમગ્રલક્ષી નિર્ણય આપેલ, જેમાંથી અનેક ત્રણ વિદ્યાર્થીઓ જે છે વિજેતા જાહેર કરવામાં આવેલ હતા. ત્યારબાદ વિદ્યાર્થીઓ, અધ્યાપકો દ્વારા આ વસ્તુઓની ખરીદી કરવામાં આવેલ અને બધાએ એને ખૂબ જ ઉત્સાહથી એને ટેસ્ટ કરી જમેલ, જેથી કરીને વિદ્યાર્થીઓમાં એક ઉત્સાહની ભાવના વ્યક્ત થઈ અને વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહથી આ કાર્યક્રમમાં ભાગ લીધો છે. આ તમામ કાર્યક્રમનું કોઓર્ડિનેશન ડૉક્ટર MB વાઢિયાજી દ્વારા કરવામાં આવેલ હતું, જેથી વિદ્યાર્થીઓમાં આ બાબતે ખૂબ આનંદની લાગણી પ્રસરી છે.
Just perfect story. You said you were only for me, not a match for our story. Baby, don't be sorry for me.
But it's just a perfect story. You said you were only for me, but I managed for love story. Baby, don't be sorry for me. Gonna just perfect story.